Bagasara પંથકમાં સરંભડાનો નવો કોઝવે પાણીમાં તૂટ્યો. Bagasara પંથકમાં બારે મેઘ ખાંગા થયા છે, ચારે ચાર ઇંચ સાંબેલાધાર વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદના પાણીના પ્રવાહમાં સરંભડાનો નવો કોઝવે પાણીમાં તૂટ્યો હતો. સરંભડાથી હાલારિયા જવાનો માર્ગ બાધિત થયો હતો. કોઝવે પાણીમાં તૂટતો લાઈવ વિડીયો સામે આવ્યો હતો. શેત્રુંજી નદીમાં પૂર આવતા કોઝવે પાણીમાં ધોવાઈ ગયો હતો. ડાયવર્ઝન કાઢેલો કોઝવે શેત્રુંજીના પૂરમાં ધોવાઈ ગયો હતો. ગ્રામ્ય વિસ્તારના ગામડાઓ જોડતો કોઝવે તૂટતા માર્ગ બંધ થઈ ગયો છે.